ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના છાપરા ગામની હદમાં હાટ બજાર ભરાતું હતું, પરંતુ મામલતદાર દ્વારા કેટલાક ચોક્કસ કારણોને લઈને આ બજાર બંધ કરાવી દેવામાં આવ્યું હતું. પરંતુ હાટ બજારમાં ધંધો કરીને પેટીયું રડતા વેપારીઓએ પુનઃ એકવાર હાટ બજાર શરૂ કરવાની માંગ કરી છે અને આ વેપારીઓ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને છાપરા ગામે પુનઃ હાટ બજાર શરૂ કરવા માટેની રજૂઆત કરી છે. વધુમાં હાટ બજારના વેપારીઓએ જણાવ્યું હતું કે હાટ બજાર બંધ કરવા અંગેની યોગ્ય તપાસની માંગ પણ કરી છે અને આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
આજે નાને નાના હતા તે મોટા મેં આવી રીતના કર્યા. હવે આજે મારા પાસે રોજી કોઈ છે નહીં. આવી હાટ બજારમાં હું ધંધો કરું તો મને આપણે કોઈ મને સહારો રહે. આજે મારા છોકરા છે તેને મારે હપ્તો કેવી રીતના ભરવાનો? આજે મારો ટેમ્પો લીધો તે ટેમ્પાનો હપ્તો મારી ભરી શકાતો નહીં. આ બજાર બંધ થઈ જાય તો હું કેવી રીતના જીવન જાળીએ? ને અમે આપણે નાના નાના છોકરા છે એને આપણે જે એનો પેમેન્ટ ભરવાનો હોય તે ક્યાંથી ભરીએ?
હાટ બજાર ચાલુ થતી નથી. તમે તાત્કાલિક હાટ બજાર ચાલુ કરો તો ખૂબ ખૂબ તમારી મહેરબાની, કેમ કે અમારું આખું તંત્ર અટવાઈ ગયું છે હાટ બજારથી. હાટ બજારમાં અમારું બધું ઈએમઆઈ બી ભરાઈ જાય, અમારા હસબન્ડનું બધું દવાનો ખર્ચો, ઓક્સિજનનો ખર્ચો, લાઇટ બિલ બધું અમારું થઈ જાય છે. એનાથી અમે હમણાં ખૂબ જ હેરાન છીએ હાટ બજાર બંધ થવાથી. તમે અમારી આ માંગ પૂરી કરો, અમારું રોજગાર આપો તો તમારી ખૂબ ખૂબ મહેરબાની.